ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે એક લાખ રૂપિયા સહાય, સોલાર પાવર યુનિટ ખરીદવા માટે એટલે કે ઝટકા મશીન ખરીદવા માટે પંદર હજાર રૂપિયા સહાય, જ્યારે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય આપવાના ફોર્મ હાલ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો તમે તમારા મોબાઈલમાં આ ફોર્મ કઈ રીતે ભરી શકો એ તમામ માહિતી વિશે વાત કરીશું. ખેડૂતોને વિવિધ ઘટક યોજનાઓ અંતર્ગત સહાય મેળવવા માટે સરકાર દ્વારા નવું આઈ ખેડૂત પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. ટ્રેક્ટર સહાય યોજના, સ્માર્ટફોન ખરીદવા માટે સહાય, સોલાર પાવર યુનિટ એટલે કે ઝટકા મશીન ખરીદવા આવા વિવિધ ઘટક યોજનાઓ અંતર્ગત સહાય મેળવવાની હાલ શરૂ થઈ ગઈ છે. જેમાં ખેતીવાડી ખાતાના ઓગણપચાસ જેટલા ઘટકો, જ્યારે બાગાયતી ખાતા અંતર્ગત છેતાલીસ ઘટકોમાં સહાય મેળવવા માટે હાલ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જોકે આ નવા આઈ ખેડૂત પોર્ટલમાં વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ખેડૂત નોંધણી ફરજિયાત છે. તો નોંધણી કઈ રીતે કરવી અને વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ફોર્મ કઈ રીતે ભરવું એ તમામે તમામ માહિતી અમે તમને ફોર્મ ભરીને બતાવીશું, જેમાં તમે તમારી જાતે પણ તમારા મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં પણ સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો એટલે તમને ફોર્મ ભરવામાં કોઈ જ તકલીફ ન પડે. સરકાર દ્વારા ખેડૂતોને વિવિધ ઘટક યોજનાઓ અંતર્ગત સહાય આપવા માટે નવું I khedut portal I khedut two point zero launch કરવામાં આવ્યું છે. જોકે ખેડૂતો I khedut two point zero હેઠળ લાભ મેળવવા માંગતા હોય તો તેવા લાભાર્થીઓએ નોંધણી કરાવવી પણ ફરજિયાત છે. જેમાં ખેડૂત નોંધણી માટે તમારે કઈ રીતે નોંધણી કરવી એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલાં તમારે ખેડૂત નોંધણી માટે અહીંયા લોગિન બટન આપેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. જોકે જે ખેડૂત લાભાર્થીઓ હશે તેણે લાભાર્થી નોંધણી કરાવવાની રહેશે. એના માટે તમારે અહીંયા લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ખેડૂતનો પ્રકાર જે આપેલું છે તે બટન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમે ક્લિક કરીને સાચવો અને આગળ વધો તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ખોલશે, જેમાં ખાતા નંબરના આધારે લાભાર્થીની વિગતો તમારે દાખલ કરવાની રહેશે, એટલે કે ખાતા નંબર પ્રમાણે નામ અને વિગતો દાખલ કરવાની રહેશે. જોકે લાભાર્થીનું નામ ઓટોમેટિક પોપ્યુલર થઈ જશે. બધી વિગતો દાખલ કર્યા પછી તમારે અહીંયા સેવ અને નેક્સ્ટ બટન એટલે કે સાચવો અને આગળનું બટન આપેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. આગળના પેજમાં તમે આગળ વધશો એટલે ખાતા નંબર માટે તમારે લાભાર્થીનું નામ ઓટોમેટિક પોપ્યુલર થશે. ત્યારબાદ કેપ્ચા દાખલ કર્યા પછી સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ ખેડૂતો છે એ જે કાંઈ પણ વિગતો ભરવાની થતી હોય છે તે વિગતો ભરવાની રહેશે અને વિગતો બરોબર ચકાસી પણ લેવી. આ પેજ ઉપર તમે વિગતો ભરી લો ત્યારબાદ તમારે સેવ અને નેક્સ્ટ બટન પર આગળ વધવાનું રહેશે. તમે આગળ વધશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે, જેમાં તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરવાનું રહેશે, એટલે કે ઓટીપી મોકલો. જો કે ત્યારબાદ પાસવર્ડ દાખલ કરો અને પાસવર્ડની પુષ્ટિ કરો અને પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન પર તમે ક્લિક કર્યો એટલે તમે લાભાર્થી તરીકે નોંધાઈ જશો, તો તમારે અહીંયા સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. મોબાઈલ નંબર અને યુઝરનેમ દાખલ કરવાનો રહેશે. પાસવર્ડ અથવા તો ઓટીપી વિકલ્પ સાથે લોગિન પસંદ કરવાનું રહેશે. જોકે પાસવર્ડ અથવા તો ઓટીપી દાખલ કરો અને ત્યારબાદ કેપ્ચર તમારે દાખલ કરવાનો રહેશે અને સિસ્ટમમાં લોગિન કરવા માટે લોગિન બટન આ જે આપેલું છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારે પેજ ખુલશે, જેમાં તમારે અલગ અલગ ઓપ્શન સિલેક્ટ કરવાના રહેશે, જેમાં ખેતીવાડી ખાતાની યોજના કે બાગાયત ખાતાની યોજના અંતર્ગત તમે સહાય મેળવવા માંગો છો એ તમારે સૌથી પહેલાં અહીંયા પસંદ કરવાનું રહેશે, કે જેમાં વિભાગીય યોજના માટે વિભાગ બદલો એવું લખેલું છે. જો તમે ખેતીવાડી ખાતા અંતર્ગત સહાય મેળવવા માંગતા હો તો તમારે ત્યાં ખેતીવાડી અને બાગાયત ઘટકોમાં સહાય મેળવવા માંગતા હો તો તમારે ત્યાં બાગાયત ઘટક પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો તે મુજબ તમારે જે ઘટક યોજના અંતર્ગત સહાય મેળવવા હોય તેમાં તમે નામ પણ જોઈ શકો છો. અહીંયા આપણે ટ્રેક્ટર ટ્રેલર યોજના છે એના વિશે આપણે સહાય મેળવવી છે, તો તેમાં કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે એ દસ્તાવેજો તમે અહીંયાથી જોઈ શકો છો. જોકે ત્યારબાદ તમે અરજી કરવા માંગતા હો તો તમારે યોજનામાં અરજી કરવા માટે અહીંયા ક્લિક કરો તેવું લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે ક્લિક કરશો એટલે યોજના સંબંધિત જરૂરી સૂચનાઓ ખુલશે, જેમાં તમે પસંદ કરેલી વિગતો પણ દેખાશે. જોકે અહીંયા જે આગળની પ્રક્રિયા છે એ બટન ઉપર તમારે હવે ક્લિક કરવાનું રહેશે એટલે ફોર્મ ખુલશે. જોકે અરજદારે પહેલીવાર અરજી કરતી વખતે જરૂરી થોડી વિગતો પસંદ કરવી પણ જરૂરી છે. અહીંયા જે કાંઈ પણ માહિતી આપેલી છે એ ખેડૂતોએ ભરવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો તે મુજબ ખેડૂતે ખાસ કરીને અરજદાર સંપાદિત જમીનના આધારે નાના ખેડૂતો, મધ્યમ ખેડૂતો અને મોટા ખેડૂત જેવો તેમના પ્રકારો પસંદ કરવાના રહેશે. જોકે ત્યારબાદ તમે જે અન્ય માહિતીઓ આપેલી છે એ અન્ય માહિતીઓ તમારે ભરવાની રહેશે અને અહીંયા જે સેવ કરો અને આગળ વધો એ બટન આપેલું છે એના પર ક્લિક કરીને તમે આગળના પેજમાં જઈ શકો છો. જે ઉમેદવારની વિગતો હતી તે ઉમેદવારની વિગતો ભરાઈ ગઈ છે. હવે તમારે તમારા બેંક ખાતાની જરૂરી વિગતો છે, જેમ કે આઈએફએસસી કોડ હોય, બેંક ખાતા નંબર હોય, તે તમારે અહીંયા ભરવાનો રહેશે.
આ માહિતી તમે ભરી દેશો એટલે તમે સેવ કરીને નેક્સ્ટ પેજમાં જઈ શકશો. નેક્સ્ટ પેજમાં જશો એટલે તમને જમીનની વિગતો તમારે દાખલ કરવાની રહેશે. યોજનામાં અરજી કરવા માટે જમીન પસંદ કરવાની રહેશે. જોકે અરજદારનો જમીન રેકોર્ડ એલઆરસી રેકોર્ડના આધારે ઓટો પોપ્યુલેટ થઈ જશે, એટલે કે તે ઓટોમેટિક આવી જશે. જમીનની વધુ વિગતો ઉમેરવા માટે તમે એડ બટન પર ક્લિક કરીને વિગતો ઉમેરી શકો છો. જો અરજદારને વધુ જમીનની વિગતો દાખલ કરવાની જરૂર હોય તો એડ બટન પર ક્લિક કરીને અન્ય જમીનની વિગતો દાખલ કરવાની રહેશે, જે અહીંયા તમે માહિતી ભરી શકો છો. જોકે આ વિગતો દાખલ કર્યા પછી રેકોર્ડ સાચવવા માટે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. તે તમે ક્લિક કરશો એટલે ફરીથી તમે આ પેજ ઉપર આવી જશો, જ્યાં સબમિટ બટન પર ક્લિક કર્યા પછી અરજદાર દ્વારા અરજી સબમિટ કરવાની પુષ્ટિ કરવા માટે આ પોપઅપ દેખાશે. જોકે આ પોપઅપ બંધ કરવા અથવા તો એપ્લિકેશનની પુષ્ટિ કરવા માટે ઓકે બટન પર તમારે છેલ્લે ક્લિક કરવાનું રહેશે. ઓકે બટન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું પેજ ખુલશે, જેમાં તમને અરજી ઉપર તમારું અરજી બટન પર ક્લિક કરશો એટલે અરજી બટન પર ક્લિક કરતા તમે કરેલ અરજીની વિગતો દેખાશે. તમે કયા ઘટક યોજના અંતર્ગત ફોર્મ ભર્યું છે એ માહિતી પણ તમને ઓટોમેટિક અહીંયા દેખાઈ જશે. જોકે અહીંયા એક એક્શન બટન પર આપેલું છે, એ એક્શન બટન પર તમારે ક્લિક કરવાથી વિવિધ ક્રિયાઓ પ્રદર્શિત થશે, જેમાં વ્યૂ અને પ્રિન્ટ એપ્લિકેશન માટે વ્યૂ એપ્લિકેશન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારે પેજ ખુલશે, જેમાં તમને કરેલ યોજનાની વિગતો દેખાશે. સાથે જ તમે આ જે કાંઈ પણ તમે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ કાઢવા માટે પ્રિન્ટ એપ્લિકેશન માટે પ્રિન્ટ એપ્લિકેશન આ જે બટન આપેલું છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એના પર ક્લિક કરશો એટલે તમારી જે કરેલી અરજી છે એની પ્રિન્ટ તમને આ મુજબ દેખાશે.